સબજેલ ખાતે સર્વરોગ નિદાન કેમ્પ યોજાઈ ગયો, જેમાં TB, HIV, STI, hepatitis B જેવા રોગોની તપાસ તથા જરૂરી સારવારનો લાભ 100 જેટલા કેદીઓને આપવામાં આવ્યો. ક્ષય વિભાગ દ્વારા ટીબી રોગ વિશે, રોગના લક્ષણો, પરીક્ષણ અને સારવાર વિશે કેદીઓને માહિતગાર કરવામાં આવ્યા. ક્ષય અધિકારી ડોક્ટર ભરતસિંહ ચૌહાણના માર્ગદર્શન હેઠળ તબીબી અધિકારીઓ, આઈસીટીસી કાઉન્સિલર સહિતની સમગ્ર ટીમ ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજરોજ સબ જેલ Chhotaudaipur ખાતે જે કેદીઓ દાખલ છે, કેદીઓને રાખવામાં આવ્યા છે. કેદીઓ માટે જનરલ હેલ્થ સ્ક્રીનિંગ કેમ્પ જિલ્લા પંચાયત આરોગ્ય શાખા, જનરલ હોસ્પિટલ Chhotaudaipur અને જિલ્લા ક્ષય કેન્દ્ર અને સબ જેલ અધિક્ષક શ્રી દ્વારા સહયોગથી અમે અત્રે આયોજન કરેલું છે, જેની અંદર જે 100થી વધારે કેદીઓ અત્રે જે છે એમનું તમામ પ્રકારનું હેલ્થ ચેકઅપ, સાથે સાથે બ્લડ ટેસ્ટ જેવા કે એચઆઈવી, એચબીએસએજી અને ટીબી માટેની શંકાજનક માટેની તપાસ કરવામાં આવશે અને ટીબીના જે પણ લક્ષણો ધરાવતા કેદી હશે તેમને આગળની સારવાર પણ શરૂ કરવામાં આવશે. સાથે સાથે તેમના આરોગ્ય શિક્ષણ પણ આપવામાં આવશે, જેથી કરીને જે કોમ્યુનિકેબલ ડિઝીઝીસ છે જે અત્રે પ્રસરે નહીં એ બાબતની પણ અત્રે કાઉન્સિલર દ્વારા તપાસ કરવામાં આવશે. સાથે સાથે અત્રે જે ડૉક્ટરશ્રી ઉપલબ્ધ છે એમના દ્વારા પણ એનું આરોગ્ય શિક્ષણ, ન્યુટ્રિશન કાઉન્સેલિંગ પણ કરવામાં આવશે.
મહેસાણાથી રાજ્યસભાના સાંસદ મયંક